તમામ જુદા જુદા બ્રહ્મ સમાજના છેતાલીસ જેટલા પેટા જ્ઞાતિના બસોથી વધુ બ્રાહ્મણો પરિવાર સાથે જોડાયા હતા જેમાં વર્ષની વિજયાદશમીની ઉજવણીની સાથે સાથે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરતની મહિલા પાંખ દ્વારા બ્રાહ્મણ સમાજના દીકરા દીકરીનું લગ્ન મેળાપ સેન્ટરની શરૂઆત કરાઈ હતી આ કાર્યક્રમમાં શમીના છોડનું પૂજન શસ્ત્રપૂજન શાસ્ત્રપૂજન અને ભવ્ય ગરબા સાથે ઉજવણી કરવામાં આવી હતી ઉપરાંત સુરત સોમપુરા પણ આ ઉજવણીમાં જ રહ્યો હતો અહીં સોમપુરા સમાજના મંદિર નિર્માણ માટેના ઉપયોગમાં લેવાતા ઓજારો અને તેમના શિલ્પશાસ્ત્રનું પૂજન કરવામાં આવ્યું હતું શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરતના પ્રમુખ શ્રી જયદીપ ત્રિવેદીએ જણાવ્યું છે કે માબાના નોરતાના આરાધના સાથે દશેરા પર્વની ભવ્ય ઉજવણી છેલ્લા ચાર વર્ષથી કરવામાં આવી રહી છે આ વર્ષે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા વિજયાદશમી ઉત્સવ શીર્ષક હેઠળ વિશેષ ઉજવણી કરાઈ હતી આ કાર્યક્રમ સુરતના જહાંગીરપુરા ખાતે કરવામાં આવેલ એસએમસી કમ્યુનિટી પાર્ટી પ્લોટ ખાતે રાખવામાં આવ્યો હતો વિજયાદશમી મહોત્સવના કાર્યક્રમમાં સુરતના સમાજિક આગેવાનો શૈક્ષણિક ક્ષેત્રના આગેવાનો સરકારી અમલદારો અને રાજકીય આગેવાનો વિશેષ જોડાયા હતા અને આ કાર્યક્રમને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના સૌ કાર્યકર્તાઓ દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી પ્રમુખ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત અને સંગઠન મંત્રી ગુજરાત પ્રદેશ આજે વિજયાદશમી ઉત્સવનું આયોજન કઈ રીતનું આજ રોજ વિજયા દીના પવિત્ર દિવસે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત તરફથી રાંદે રોડ જાંગીપુરા મુકામે આવેલ એસએમસી કોમ્યુનિટી હોલમાં સમીના વૃક્ષનું પૂજન શાસ્ત્રોનું પૂજન શસ્ત્રનું પૂજન અને ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સાથે સાથે સુરત શહેરમાં બ્રાહ્મણ સમાજની દીકરી બ્રાહ્મણ સમાજમાં પરણે તે માટે લગ્ન મેળા સેન્ટરનો પણ શુભારંભ કરવામાં આવ્યો હતો ખાસ કરીને આ દિવસે જે બ્રાહ્મણોમાં સોમપુરા સમાજ છે તેઓ પણ અમારી સાથે જોડાયા હતા અને તેમને પોતાના શિલ્પના લગતા ઓજારો અને શાસ્ત્રો સાથે વિધિવત પૂજા પણ એ કરી હતી આ કાર્યક્રમને આશીર્વાદ આપવા માટે નારાયણ મઠના લાલ દરવાજા નારાયણ મઠ ખાતેના મહંત શ્રી પધાર્યા હતા હરિવંશ રાજગુરુજી મહંત પધાર્યા હતા તથા નિવૃત્ત સૈનિક સેવાના શ્રી મનમોહનજી શર્મા અને તેમની સાથેના અન્ય અધિકારી પણ અમારી સાથે જોડાયા હતા સાથે સાથે સુરત શહેરના સરકારી અમલદારો સામાજિક આગેવાનો રાજકીય આગેવાનો પણ અમારી સાથે જોડાયા હતા આજ રોજ લગભગ બે હજારથી વધુ લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા સુરત શહેરના વિવિધ પેટા જ્ઞાતિના તળ ગોળના લોકો સાથે જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિવિધ પેટા તળગોળના જે નાતીના અગ્રણીઓ છે તેમણે વિવિધ રીતે ફાળો આપીને આ સેવાઓ પૂરી પાડી હતી